રામ રામ, જય નથરાજ, જય દ્વારકાધીશ. ફાઇનલી ગાઈસ, આજ હાંજનો વરસાદ ચાલુ છે, ઝીણો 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 ઠાવકો. ખેતર બાર પાણી નીકળે ગયા, વરસાદ ચાલુ છે. એમાં હારામાં સારો વરસાદ છે આપણી. તમારી બાજુ કેવો છે કોમેન્ટ કરીને જણાવજો. ખેતરના બારબર પાણી નીકળે ગયા. અમારી બાજુ તો હારામાં સારો વરસાદ છે. તમારી બાજુ કેવો છે વરસાદ કોમેન્ટ કરીને જણાવજો અમને. અને જો આપણી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી બાજુ તો હારામાં સારો વરસાદ છે. તમારી બાજુ કેવો છે વરસાદ કોમેન્ટ કરીને જણાવજો. ખેતરને બરાબર પાણી નીકળે ગયા. ગતરી માંડવીમાં તો આપણે ફૂલ ઉઘડવાના ચાલુ થઈ ગયા. પાસતરી માંડવીમાં કોક કોક ખાલું હે, કોક કોક તને ઠાવકું હે. એમાં જરાક આપણે બી મહાઈ ગયું એટલે ઉગ્યું નથી. એમાં આપણે પાછી વાવવી જો લગભગ તો માંડવી. જે આ ભાગમાં પાસતરી વરસાદના પાણી વાવી હતી ને એમાં માંડવી બરોબર ઉગી ને બી થોડાક ઓલા છે કે મહાઈ ગયા, એટલે આમાં ખાલા બહુ પડ્યા, એટલે એમાં પાછી વાવવી માંડવી. હજી હાવ નાખીને જ પાછું વાવવાનું કે કામ કરીએ. એવો પેલી ખેરે વરસાદના પાણી વેકરામાં પાણી થોડુંક ભરાણું, નકર આ વરસમાં પાણી ભરાણું જ નહોતું વેકરામાં. રાતે વરસાદ હારામાં હારો હતો એટલે ખેતરના બારબર પાણી નીકળે ગયા. તમારી બાજુ કેવો છે વરસાદ કોમેન્ટ કરજો. આ પાસતરી માંડવી જરાક બહુ ઓલી થઈ ગઈ, બહુ ઉગી નથી માંડવી. બી અંદરથી નીકળે, ટૂંકમાં મહાઈ ગલ નીકળે. આમાં ખાલા બહુ પડ્યા. આજે સવારે 5 વાગ્યામાં હારામાં હારો વરસાદ ચાલુ થઈ ગયો. હાંજી હતો ઘડીક વાર. વેકરામાં પાણી ભરાઈ ગયા.
આવો હે વરસાદ અમારે, તમારે કેવો છે કોમેન્ટ કરજો. 3 વર્ષ થયા આપણા વેકરામાં પાણી નથી આવ્યું. અવાર જો પેલી ખેરે ભરાણો છે, જે અહીં હું હોરવો નથી નીકળ્યો. 3 વર્ષ થઈ ગયા આ વેકરામાંથી પાણી હજી અહીં બરાબર નથી નીકળ્યું, નદી નથી ગયું ટૂંકમાં. હજી તો અટાણે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આપણે નવું વાઈમાં તો પાણી પડવાનું ચાલુ થઈ ગયું. તો વિડીયોને કરીએ પૂરો અટાણાથી. મળીએ પાછા કાલના વ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવા નવા નવા વિડીયો તમને મળતા રહે.